રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી દ્વારા પોતાના પિતાના પ્રતિનિધિ તરીકે ભાવનગર ગ્રામ્યના લોક પ્રશ્નો સાંભળ્યા હતા. ગુજરાત રાજ્યના મત્સ્ય ઉદ્યોગના મંત્રી અને કોળી સમાજના દિગ્ગજ નેતા અને ભાઈ તરીકેની ઓળખ ધરાવતા એવા પરસોત્તમભાઈ સોલંકીના ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પોતાના પ્રધાને કોઈ પ્રશ્નો હોય તે માટે લોક પ્રશ્નો સાંભળતા અને તેમનું નિરાકરણ કરાવી આપતા. પરંતુ પરસોત્તમભાઈની તબિયત નાજુક હોવાને લઈ તેમના પુત્ર દિવ્યેશ સોલંકી અને કોળી સમાજના યુવા નેતા દ્વારા પોતાના પિતાના માર્ગે તેમના મત વિસ્તારના લોક પ્રશ્નો પોતે સાંભળવા બેઠા અને આજ રોજ ત્રણ ગ્રામ્યના લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા અને લાગતા વળગતા અધિકારીઓના પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવા માટે કહ્યું હતું. ત્યારે તેમની આ કામગીરીને લોકોએ ખૂબ જ આવકારી હતી અને પરસોત્તમભાઈ સોલંકી દ્વારા જેમ લોકોના પ્રશ્નો સાંભળી નિરાકરણ લાવતા તેમજ તેમના દીકરા દિવ્યેશ સોલંકી દ્વારા પણ લોકોના પ્રશ્નો સાંભળી નિરાકરણ લાવવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવેલ. અશ્વિન ગોહિલ, Bhavnagar.
આમ તો માનનીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના નેતૃત્વમાં અને ગુજરાત પ્રદેશની ભાજપાની સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબના નેતૃત્વમાં ઘણા બધા ગામડાઓમાં વિકાસના કામો થયેલા છે અને આજની આ લોક પ્રશ્નનો ખાલી અમસ્ત એક સુખદ લોક પ્રશ્ન સાંભળવાની એક ક્ષમતા હતી, કારણ કે છેલ્લા 3 મહિનાથી પુરુષોત્તમભાઈની તબિયત નાદુરસ્ત હતી, એટલે ઘણા ઘણા ખરા આગેવાનોને મારે મળાણું નહોતું. એટલે આજે એ બહાને બધા આગેવાનોને મળાય અને ગામડાઓમાં કોઈ પણ નાની મોટી એવી સમસ્યા હોય તો એ રિલેટેડ રજૂઆત થાય એ બાબતે. આમ તો ઘોઘા તાલુકાની ત્રણેય અમારી જિલ્લા પંચાયત સીટો, એના તમામ જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ અને મુખ્ય જ્ઞાતિ સમીકરણના તમામ મુખ્ય આગેવાનો સાથે અમસ્ત એક સુખદ વાર્તાલાપ, જેમ આપણે આપણા પરિવાર સાથે વાર્તાલાપ કરતા હોઈએ છીએ એમ એક વાર્તાલાપ કરીએ છીએ અને નાના મોટા અજીતા કોઈ એવા વિષયો હોય તો એ અમારા સમક્ષ મૂકે, જેથી સરકારમાં અમે રજૂઆત કરી અને અમારા વિસ્તારમાં કાંઈ વસ્તુ એવી તો નથી કે ક્યાંક ક્ષમતા દલ કે કાંઈક ઇસ્યુએબલ હોય, પણ એને વધુમાં વધુ કેવી રીતે વિસ્તારને સુખમય કરી શકાય, લોકોની આવર જાવરની વ્યવસ્થા, એમની રહેણી કહેણીની વ્યવસ્થા કઈ રીતે સુખમય કરી શકાય, એની માટેના નાના મોટા એવા વિસ્તારોના પ્રશ્ન હોય છે. ખાસ કરીને ક્યાંક જે રોડ મંજૂર થઈ ગયા છે એને રોડ મંજૂર કર્યા પછીના ક્યાંક ગેરંટી પીરિયડમાં એના રીકાર્પેટિંગ હોય તો એવા કોઈ વિષયો આવ્યા છે. ક્યાંક ગામડાઓમાં કોઈ આયોજનના કારણે ક્યાંક લેફ્ટ ગ્રાન્ટ થઈ હોય તો એ ગ્રાન્ટને ફરીવાર કામ ચાલુ કરાવવાના એવા નાના મોટા વિષયો છે. એપ્રોક્સ સરકારશ્રીના આધારે તો એ રસ્તો મંજૂર થઈને આવેલો છે અને છેલ્લા એનો એક કટકો હતો, એમાં જે તે સમયે અમે ખાતમુહૂર્ત કરી અને શિહોર બસ સ્ટેન્ડથી ટાણા જવાનો રસ્તો, એના અડધા રસ્તાની તો કામગીરી ચાલુ કરાવી દીધેલી. બાકીનો જે રસ્તો હતો એ આ નવા સરકારના સમાવેશમાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં એ રસ્તો સારી રીતે બની જાય. એક સરવાળો રસ્તો છે, એ સરકારશ્રીના ઓલાથી સરથી લઈને બીજા હજી 4 રસ્તાઓ શિહોર તાલુકાના મંજૂર થયા છે. નોન પ્લાન રસ્તા આ વખતે મંજૂર થયા છે.